નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી યુવતી ગુમ. ખારવેલ ગામમાં રહેતા સાઠ વર્ષીય દિલીપ નાનાભાઈ ખાચરની ત્રેવીસ વર્ષીય દીકરી યશવી ખાચરે મમ્મીના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે મારે તમારા સાથે રહેવું નથી, હું કાજલબેનના ઘરે જાઉં છું કહી ક્યાંક ચાલી ગઈ હતી. જેની શોધખોળ કરવા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો. જેથી પિતાએ ધરમપુર પોલીસ મથકે દીકરી યશવી ગુમ થયાની જાણ કરી હતી. યશવી શરીરે મધ્યમ બાંધો, ઘઉંવર્ણ અને લંબગોળ મોઢું ધરાવે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.